બા, આ જો હવારના જ્યાં હતા ને ત્યાં તો મારા ખેતીનું કામ થયું નહીં, તારા દવાખાનામાં દવાખાનામાં કે
હું? આ પેલા ડોક્ટર ફાટી પડેલો, આ રિપોર્ટ ને પેલો રિપોર્ટ ને ઢેખાડા થયા નહીં મને.
પણ ખાવાનું ભણ રાખતા હોય તો બહારનું,
તારે આ રિપોર્ટ કરો ને પેલો રિપોર્ટ કરો, નથી ખબર આની સાઠડી બોધ, એને કોઈ ખબર પડતી નહીં. હું તો વધારે બોલ્યો હોત તો આલવાની જ કરવાની હતી. હવે તો તારે ડોક્ટરો ફોક્ટરો જોડે નહીં લઈ જવાની મને.
પણ ખાવાનું તમે માપ રાખતા હોય તો બધા રિપોર્ટ કરાવવા પડે આપણે. તો શું કરવાનું? તાર તમે બૂમ પાડો પર ના લઈ જવું તોય કે મને ચો લઈ જતા નહીં, મને ઘરે ને ઘરે બે રાખો.
તારે વળી સારું હેડ ઘેર લઈ જા હવે મને.
હવે ઘરે નહીં જાવું એમ ના હોય ને, મોહણી એમ નહીં જાવું આપણે, ના હોય ને તો પેલો આપણો વાડો છે ને, તમે અહીંયા જો, હું ખાટલો અહીંયા લેતા આવું.
તો ચો જવું મોહણિયામાં? તો હા ચમ ભાઈ એટલે બધે મને?
જો આ આખા દાડાનું હું ઘરે કોઈ ખેતીનું કામ કર્યું નહીં, બરોબર?
હા તે
અને પેલા ઘરે કામ કરી કરીને કંટાળે છે અને મારા હમણાં ખોટું તમારા લીધે હમણાં મારે બોલવાનું થાય પાછું.
ઓહો લો હવે અમન માના કાઢી મેલ્યા એમ ને તમે.
પણ કાઢી ચો મેલ્યા, તમે વાડે મેલું હું
હવે માં બોલો હે એ નહીં ગમતું તમને એમ ને?
પણ તમારા બોલવાનો સ્વભાવ એવો થઈ ગયો ને તો તમારા કોઈ મોઢે લાગવા માંગતું નહીં ગામમાં.
હશે હશે કશો વાંધો નહીં ભાઈ, લેતો આઈ જા ખાટલો, અમે ઈ પડશું બીજું હું તાર તમે કહો એમ.
તાણ આ પણ આવું ને આવું તમે બોલો તો મારા ઘરમાં ઝઘડા જ થાય ને.
તારે અને કહેજે એને ચા બા મેલા માર માટે.
હવે અત્યારે તો હુઈ જાય, અત્યારે કોણ ચા મેલે? આ જુઓ કે અત્યારમાં ચા પીવો, એક તો નેટ કંટાળીને આવ્યા છે દવાખાને અને તો પાછો કે ચા પીવો. આ વાયને કોણ હવે સમજાવે? કો આટલી ઉંમરથી તો સમજતા નહીં. એટલે આ હુઈ જાય લાગે હો થાચો પાચો. તો એક તો માર માન નેટ હંતાડી હંતાડીને લઈ જાઉં દવાખાને તો પાછી રખવા મેલતી નહીં. અને આ જો હમણાં આ ઉઠી જાય ને ખબર પડશે ને કે આ લઈ જતા દવાખાને, તો મારે એક તો લેવાના દેવા થઈ જાય. ઘરમાં પૈસા હોતા નહીં, જોતોથી પૈસા લાવી અને માર માન હું દવાખાને લઈ જાઉં અને તો ઘરે આવીને કંકા કર કર કરે, પણ મારા ઓને મારા બેન ઝઘડો થઈ જાય. એટલે ના હોય ને તો મારા બાન આજની રાત રાખવું વાડે અને સવારમાં તાર હું સુઈ જાઉં અને સવારમાં જે છે ને એ ઠાપ પાડી અને શાંતિથી વાત કરીશ કે આમનું આમ હતું એમ. અને પાછો ફેર મારા ઝઘડો થઈ જાય, નેટ મટ્યું હતું અને ફેર ઝઘડો થઈ જવાનો છે.
આ ચેટલે રહ્યો ખાટલો લેવા, ઈ ખાટલો ઢાળીને હુઈ ગયો કે શું? દેખાય હ ચોય દેખાય હ. જો કે આ માના દાડા લાયા હ, માના વાડે લાઈન મેલી હે. બોલો આ મોદી હું હજી મને ઊભી રાખી હે કલાકથી, ચોય દેખાય હે. શીખા ઘરમાં પેહી જો કે શું? હા હવે આયો હ. લાય કર લાય ભાઈ લાય, કેટલી વાર હોય, આટલી બધી વાર હોતી હશે.
આ હમણાં જો પેલા ઉઠી જો જ ના તમારા કંકામ ને કંકામ, તો પાછા મારા હમણાં ફેર પાછો ઝઘડો થઈ જાય આમાં.
ઓહો હો, કેટલું હાચવવાનું હ.
હવે બૂમો પાડવાનું ઓછું રાખો. અને પેલા ઉજ્યા ને નેટ એક તો હું લઈને આવ્યો ખાટલો અને તો બહાર રાડો પાડો જેટલે રહ્યો જેટલે રહ્યો.
તારે જો કે આ જો કે બહુ ગેલા થઈ ગયા હ. માનું તો દુઃખ દેખાતું જ નહીં, શું કરવાનું કો?
તા
આ ડોશીને તો મારી નાખશે. ટૂપો હાલ દો, એમ કરો ટૂપો હાલ દો.
તું પોલી અમારે જાવું છો તો
તારે ટૂપો હાલ દો, રોઈ નાખજો મારા નોમનું.
પણ ગોમના એમ કે એનમાન મહિના છે.
અને ગોદરું ચો હ?
હવે ગોદડું અત્યારે હવે હુઈ ગયા છે, હું અહીંયા ચો ઉઠાડું અત્યારે? આ કોબળો લાવ્યો, કોબળો ઓઢીને ઊંઘો.
બોલો શું કહેવાનું, આ એકલો કોબળો લઈને આવ્યો હો ઓઢવાનો. બોલો
તાણ આ તમારા કંકામ તો મારે નેટ હંતે હંતે નીકળવું પડે ઘરની બહાર.
હવે અમે જ લાવી આલી હતા મને નહીં, તમે ઓરવા જ નતા જ્યાં તમે.
હા તમે લઈ આલી, પણ આ તમારા લીધે તો આ ઝઘડા પ્યા ઘરમાં મારે.
તારે હવે જા મને ચાલ.
શું કરવાનું હવે? અત્યારમાં ચા ના હોય,
ના મને ચા વગર તો નહીં ચાલે. જા તું ખાવાનું તો મને ડોક્ટરે ના પાડી પણ મને ચા તો મારે જોશે. હેડ એ મારે નહીં જો હેડ હું મેલું.
પણ અત્યારમાં હવે ચો ચા મેલું હું?
હેડ જે તારે ઉભો રહેજે,
ના તારે નહીં મેલી ચા, હું મેલતા આવું. ના હોય તો તું બેસ હોય.
આવું હું મેલવા.
ના ના હું મેલતા આવીશ એવું હશે તો.
હારી મેલજે આદુ બાદુ નાખીને.
લ્યો એક તો આ અડિયો કરીને તૂટી ગયા અને આદુ વાળી ચા પીવી ના હોય ને તો મેં નેપડા ગોળી નાખીને આલું.
તારે તો ઝેર હાલ કે ઝેર પીન મરી જવું, હુઈ જવું.
ઘરમાં નહીં પણ
મારવા બેઠા હો બીજું કોઈ નહીં. માં મરી જાય તો શાંતિ થઈ જાય.
ઘર એ તો નહીં ઘરમાં પણ
શું નહીં ઝેર નહીં?
ના
હવે એ બાકી રહી ગયું. મારા આવા દાડા આયા બોલો. અમે એને મોટા કર્યા ને આવા મને ઝેર પાસે. બોલો શું કરવાનું કહો.
તો તને
તું મને ચા હાલ ને હું પીન મરી જવું, આઈને હોય હુઈ જવું,
હા તે ચા તો હું લેતા હોડો હો મેલી.
નકર હું આવું મેલવા.
ના ના હું લેતા આવું તો.
સારું
જો કે હજુ ચા પીવો પાહો, એક તો નેટ હળિયો કરીને તૂટી ગયા હોય તો.
આ જો કે જો વહુને ઉઠાડે કે એમ કીધું કે ખાલી બધું ચા મેલ્યા, હવે છોકરો ચા મેલશે મારો. સર શરમ આવે. અને આ જોજો માને મોદી, હા અમે કેટલી મજૂરી કરી કરીને ઘર બનાવ્યું. હવે મને ઢાળિયા, હવે આ આવી ઠંડી પડે હવે મને ઢાળિયા મૂકવા દીધી હોત તો સેટે આ ભેંસોના વાડે કાઢી હે. હવે એને શરમ આવે. હજી તો હું જીવું હું, મને હું મરી જાય એ દાડ તો મને એક સેકન્ડ નહીં રાખે ઘરની અંદર. સીધી મને તો લાગે એ જ દિવાસળી ચોપી દેશે મને. શું કરવાનું આ છોકરાવાનું કહો. આપણે મોદા થઈએ તો આપણને એક તો ડૉક્ટરને મરા મને તો ખાવાની મને ના પાડી કે તમારા પેટમાં પેલું ફંક્શન થઈ ગયું હશે કે શેનું ફંક્શન થઈ ગયું? હા ખાવાનું ના પાડી, ખાતા નહીં કે નકર વધારે ફંક્શન થઈ જશે. શી કે શેના ફંક્શન થઈ જાય? અને કે એકલી કશું નહીં ખાવાનું કે ચા પાણી ખાલી પીવાનું. હવે ચા ને પાણી પર જીવ, હું તો વધારે ના જીવું, મરી જાઉં. એકલી ચા પાણી જીવાય? હા હા બાપ શું કરે હું? આ છોકરો ચા મેલવા જેવો દેખાતોય નહીં ચો એટલે હું આગી કાઢી હે મને. આ ઘેર આવવા દીધી હોત પેલા હરીમ પડી રોત હું ચૂપચાપ. શું કરવાનું કહો? આ છોકરાઓને મોટા કર્યા, આ આવા દાડા આયા મારા તો આવું જીવવાનું.
હું તો ટાઈમે મળતો નથી ને હવે આખો દાડી કોમ કોમ ને કોમ કોમ કરું છું. દાડે ટાઈમ મળતો નહીં મને. દાડે પાણી પાવાનું હોય ને હોય જવાનું હોય જવાનું હોય. હમણાં ઘણા ટાઈમ થઈ ગયો હે, ભાઈબંધને ભેગો થયો નહીં. ફોન લગાવવા ફોન લાગતો નહીં. શી કે ફોનને એને શી ખબર જ નહીં. હવે ઘણા દિવસ થઈ ગયા, પણ હવે જવું પડશે ગામમાં ભેગો થવા એને. છે કે હું ભેગો થયો જ નહીં અને મને ટાઈમ મળતો નહીં દાડે આપવું જોઈએ. એટલે અત્યારે ભેગો થઈ જાઉં, જાતા હોય એટલે કોઈ ખાયો ટાઈમ થઈ ગયો એટલે કોઈ ઘણા દિવસે જવું પડે ને. આપણે રોજ તો કોમ જિંદગી કોમ જ કરવાનું હોય. અગર ભેગો ભેગો થતા આવું અને ફોન લાગતો નહીં એટલે કીધું જાતા આજે.
આ જોજે, આ મારા ઘરમાં મારા સોનની ઘર જોડ જેમ કોમ કરવું પડે. હમણાં જો પેલી ઉઠી જાય ને તો કે કોણ ખખડાવે છે આ બધું, ચમ અત્યારમાં આ બધું ડોસી ના પાવાનું હોય મેલી મેલી, એમાંય પણ મારતો લોચો પડે. અને એક તો જો આખા દાડા કંટાળેલો હું ને, તો આ મારી માં કડીકમાં ચા મેલાવે છે, કડીકમાં કે આ લે જાય, કડીકમાં પેલું લે જાય. એટલે આ કડીક તો કે વિહમો ખાવા દે મને, અને કે પેલી તો નેટ કંટાળ્યો છું. અને પેલી ઉઠશે ને તો ફેર ઝઘડો કરશે, ફેર મારતો ડખા પડશે. પણ જાવું જ છો નારે તો હુડી વચ્ચે હોપારી છે. અલાય ચા ચા કરે છે ને, ચા છે, ચા મેલીને થોડો પાઈ દઉં બેન. હા.
અલા ચા બનાવવા રહ્યો કશી કહો પથરા ઉકાળવા રહ્યો ચો દેખાય હ શીખર ચો પેહી જાય, શીખર ઘરમાં પેહી જાય હે શું શી ખબર. આહા અલ્યા સંજય ઓય.
શું છે?
હા આયો.
ચમ બૂમો પાડ પાડ કરે?
લાય કે લાય, કેટલી વાર ચા તો પીવડાય, પેલા ડોક્ટરે ભરવાન તો ના પાડીએ પણ ચા તો પીવડાવો.
પણ આ ચા હમણાં મેલતે મેલતે હમણાં જો મારા વાવાઝોડું ઉઠ્યું હોત ને તો ચાય ના આવત હમણાં
અરે તારા વાવાઝોડાને તો મેલી આય કે ઘેર તો
તાણ. અને એક તો આ ઢાઢ પડે ને ચા, મારે ચા થઈ ગયો હાલ તો. હા બોલ, હવે બીજું કોઈ?
ચાએ ઉકાળ્યો નહીં ઓને.
હવે જેવો છે હવે પી લો ને. ચા એક તો મેલીને પાવો તો કે ચા નહીં બરોબર કર્યું.
જેવું ખાતી હતી હું જેવું કહેતી હતી આ શીખર ચોથી નવું પેલું ફંક્શન શીખર શું પેટમાં હું થયું હો મને
ફંક્શન જોવાનું
એ શીખર ફંક્શન ને ફંક્શન શીખર હું કહેતો તો ડોક્ટર.
એ તો મને ખબર નહીં પડતી હવે.
તારે વળી
ખાવાનું માપ રાખતો હોય તો
શું ખાઈ લીધું તમે, મને શું ખવડાવી દીધું?
ચમ તમે લાઈન ખો હાથે, હવે મને શી ખબર હોય શું ખો તમે.
તારે તમે અમે શાક રોટલા સિવાય કોઈ ખવડાવો હો?
તાણ
હારું હારું ઘરમાં લાઈ લાઈને ખો હો.
ના હોય કાલ શીરો કરીને ખવડાવ.
હા તો તાર આવા અમારા ઘરડાઓને શીરો બીરો ખાવાનો હોય ને તાર શું ખાવાનું હોય તાર?
શીરો શેનો બને માં?
ભૈડાનો બને
શેના ભૈડાનો?
કરવાનું. આ છોકરાને તો બહુ લાયો મગજે જતું રહ્યું, મને તો એવું લાગે.
આ તારા કાચ કાચમાં મગજ જતું રહ્યું, તારા કાચ કાચમાં આખો દાડી ભાઈ ભાગ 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 ભાગ, બીજું કોઈ નહીં.
તારે શેનો શીરો બને બોલો? બસ હવે માં તો બોલતી હે ને આમ બોલે ને તોય નહીં ગમતી.
તાણ ના હોય ને તો હું જઈને હવે ઊંઘું તાણ.
તારો બાપો હતો ને તો સારું હતું, તમે થોડા લાગમાં રહેતા હતા, હવે તો તમે હાવ બગડી ગયા હો.
હું શું કહું, હું જઈને ઊંઘું તાણ હવે.
શું હા હવે તાર ઊંઘ અને મને લાકડા રહ્યા કે હું મરી જાય ને કે રાતે હવા તો હું પૂરી થઈ જાય
પણ આ તારા તારમાં ચો તાપવું છે.
તો તાપું કે થોડું.
અને પેલા ડોક્ટરે દવા નહીં આલી, દવા ગઈ હુઈ જા ઊંઘ આવશે.
મારે કોઈ દવા બવા ગળવી નહીં, હું તો નહીં ગળવાની દવા બવા હેટ નહીં.
તો દવાખાને શું કરાવી હતા તાણ?
મારે તો એ રિપોર્ટર ફિપોર્ટર કરાવતો તો મારે તો નતા કરવા કોઈ રિપોર્ટો. મને તો આ હારું હે, કોઈ કશું નહીં થયું ઢેખાળાય.
તો દવા શું કરવા લાયા તા?
એ તો ઘડીક પેટમાં દુખાતું હતું એમાં તો ઓહો હો કેટલા લીધા એને.
એ તો લીધા છે આમ તો લગભગ 4,000-4,500 રૂપિયા ખર્ચો થયો.
ઓહો હો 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 એને ફૂટી નીકળવાના હ બધા પૈસા.
ચોય ફૂટી નીકળે, આપણી જ્યાં તાણા લીધા ને
તારે બધા તારે ફૂટી નીકળવાના હે એને.
એ ચો હારું પાનો લેવા આવ્યા આપણા જોડે કે તમે ભાઈ તમે મને પૈસા આલો,
આ આટલું ખાલી પેલી મશીન આવડું હતું, ખાલી પેટ ઉપર આમ આમ ફેરવ્યું ને લઈ લીધા લો.
એ તો લેવાનો જ છે ને તાણ.
તારે શીખા હું શેના પર કહું, કોક કહેતો તો ને કે લવર પર હોજો હ,
હા પણ મને ખબર નહીં, હું ચો અહીંયા હતો,
તો હું હર રાખતો તો પેલો મને કોક કાઢી લો તો પેટમાંથી.
પણ મને અડિયોમાં જ રાખ્યો તો આ દવા લાવો ને પેલી દવા લાવો ને.
તારે એકલો મેલી અંદર મને પેલા આવડું મોટું મશીન હતું એમાં અંદર આખી નાખી દીધી, મને તો ગભરામણ થતી હતી બોલ.
હું શું કહું, હાલ હવે ના હોય ને તો હું મને ટાટ ચડી બહુ.
હા તને મા જોડે બેહવાનું, માં મરી જશે પછી કોની જોડે બેસો તમે?
એ તો તાપ કરીને બેસ્યું.
હા વહુ હ પછી હે.
હા તાપ કરીને બેસ્યું, પણ
જો આ છોકરા હે શું કરવાના, મોટા કર્યા અમે છોકરાઓને બોલો. માં જોડે બેહવાનો ટાઈમ નહીં. આ મોદી હું કાલ સવારે જતી રહે તો શું કરશો તમે? રોઈને બેહી રહેશો.
શીશડી કરીને ખાઈ લેવું.
હો અમારા નામની શીશડી જ ખાશો તમે, હવે શું કરશો બીજું?
હા તો
હાલ જીવતે તો અમને ખવડાવતા નહીં, પછી પાછળથી અમારા નામની શીશડી ખાશો તમે.
આ તને કોને પાયું
તારે આ ચા કહેવાય?
તો શું કહેવાય તાણ?
તારે પાણી જેવો ચા હ.
આ તો ના શું કા પીધો તાણ?
તારે તો પીવો પડે તારે થોડો તો.
જો કે આ એક તો હંતે હંતે ઘરનું ઘર છે મારું,
પણ હું કરવા હંતાઈને કરો હો તમે, વહુથી બીવાઓ હો.
પણ શું કહેવું હો મારી માને.
તારે મારા ઘરમાં મારે બિયાવાનું બોલો, મારા ઘરમાં મારે નહીં જવાનું.
એક તો આખો આ મારા સોરની ગોળ ચા મેળવો પડ્યો કે
આમ કોઈ કહેવા જવું તો પેલી તો જાત પગે કૂદે હ.
તો કુદરત ને, પણ તમે બોલ બોલ કરો તો
પછી કે પિયર જતી રહે એટલે પછી મારું નામ આવે કે ડોસીએ કાઢી મેલી. હું કરવાનું કો?
પણ બોલવાનું માપ રાખતો હોય તો.
માપ જ છે બધું અમારે, હવે કોઈ બોલવાના માપ હોય કોઈ? હું તો માપ પટ્ટી લઈને બેઠી હું પેલું.
હા એટલે એ તો વાત સાચી છે કે મોણા જેટલું કયડું થાય ને એટલું હૈડું થાય.
હવે અમે ઘયડા થઈ જાય, અમે હવે ને બેકાર થઈ જાય, હવે અમે કચરામાં નાખી દેવાના તમારે.
આ તો એટલા જ વાળો આલે તો મને મીએ.
હવે એટલે તો ભેંસોના વાડામાં ઢોરો ભેગી નાખી દેવાના હવે.
હા હા લ્યો ઊંઘો તાર, હું જઉં હો હવે.
હે તારે હવે જો ઊંઘો, હવે લાકડા નહીં લઈ આલો.
ના હવે હુઈ જા ને બા, આ લાકડા ચો અત્યારમાં લેવા જુ ચો કે આળા હાથ ઘાલું હું, કોક હોય તો ખાઈ ના જાય હો.
હા સારું જો હુઈ જો સુખ શાંતિથી હો. એ હા. અરે આ છોકરો બહુ ઘેલો થઈ ગયો, મને ચો ખબર હતી હું પરણાય તો આ છોકરો આવો થઈ જાય, એના કરતા એના ના પરણાયો તો સારું હતું. મારું મન તો ખરી.
ભાઈબંધને ભેગો થઈને આવ્યો, પણ આ ગંગાનું કરે. કોઈ છે ઘરે?
શું છે?
કોણ હે ઘરે?
હા તમે કોણ ભા?
હું આ ગામમાં મારા ભાઈબંધ ભેગો થવા આવ્યો તો મેં કીધું ગંગાનું ઘર આવ્યું કે
ઓ ગંગાન ઘર તો આર્યું જ, પણ તમે કોણ છો?
ગંગા. હું ગંગાને બે ભેગા ભણતા હોય.
એવું એમ? શું કામ હતું કહો?
હા ભાઈબંધ ભેગો થાય તો કોઈ વાંચી નીકળે તો ખબર પાડતો જોઉં.
હા
તમે કોણ?
હું ગંગાનો છોકરો જ છું હું.
બરાબર, એટલે અમે ભેગા ભણતા હતા એટલે મેં કીધું વાટીને નીકળે તો કીધું ના રે ના, ભાઈબંધ ભેગો થાય વળતા વાથી નીકળે તો.
એટલે કોઈ કામ હતું? હા હા
એટલે ગંગા કેવું છે?
ગંગા માના હાલ જેવું હોય ખબર હે ભા, હાલ એ થોડા બીમાર થઈ ગયા હે.
હા બરાબર.
હોવે એને શું પેટમાં પેલું ઇન્ફેક્શન જેવું થયું હોય ને, એટલે હાલ તો એ પેલી બાજુ વાડે આપણે.
હા, તો ઘરે નતા?
ના, એ વાડે ઊંઝા હાલ તો.
બરાબર. હું કીધું વળતા હોય નીકળે તો કીધું જાતા હતો.
હા, એટલે અમે હમણાં રાતે મોડા દવાખાનેથી આવ્યા ને, એટલે એને મને એમ કહે કે મને વાડે ઊંઘાડે, મારે હાલ ઘરે નહીં આપવું.
હા, બરાબર.
એટલે એ હાલ વાડે ઊંઘ્યા હે.
તાર માન બે ભેગા ભણતા અમે તો નાના નાના હતા ને તાણે.
હા, ના ના, સાચી વાત છે, ભણતા હશો. એટલે મને તો ના ખબર હોય ને.
ના ના, તને તો ના ખબર, હું તને ઓળખું ને એટલે.
ના, હું અહીંયા છોકરો જ છું.
એમ? હા હા.
હોય હો, ભેગું થાવ હોય ને તો જો આપણે પેલી બાજુ વાડો છે આપણો.
વાળો એમ ને?
હોય એ ના, હોમે આગળ જ વાડો છે આપણે.
હોમે કે હોમે?
આગળ જાઓ ને એટલે આગળ વાડો આપણો.
બરાબર. હા, પરણ્યા કે ના પરણ્યા?
હોય ઈકણ જ ઊંઘ્યા. ના, પરણાવે મને.
એવું?
હોવે હોવે.
બરાબર. મેં તો ઓળખો ને એટલે તો પૂછું. આ તો મારે એટલે આવવાનું ઓછું હોય એટલે કોઈ ગંગાને ખબર લેતો તો જાતો હતો, હવળો ઓટો થઈ જાય
ના, તમારે આવવાનું ઓછું હોય એટલે. ના ના, સાચી વાત છે. ના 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 ના, સાચી વાત છે. આયા છો થોડી ખબર લઈને હેડ્યા છો.
એટલે હવે. હો, જો હા,
સારું હેડો હો. આગળ જાતે આગળ જ આપણો વાળો હો.
વાળો આગળ આવે ને.
હોવે, આગળ રસ્તામાં જ.
એ હા, હો, એ હા.
એ સારું, આવજો ભાઈ. અલ્યા, માર માન તો આખા ગામમાં કોઈ બોલાવવા માગતું નહીં અને એના મોઢે કોઈ ઓળખવા માગતું નહીં. એનો આ સ્વભાવ જેવો થઈ ગયો, નવરું બગ બગ બગ. અને આ ભા લાગે એને લાગે નાનપણમાં બે ભેગા ભણતા હશે લાગે, તેમાં પૂછતા પૂછતા આવ્યા કે આ ગંગાન કરશે. પણ હવે એને હવે નાય ચેવી રીત પાડું? ના ના, જવા તો દે, જે હશે એ જોયું જા. જો હમણાં ના પાડીશ તો એને એમ લાગશે કે છોકરો ચમ મને જવા દેતો નહીં, તો પાછો મારે તો લોચા પડે. ના ના, હોય જ્યાં જવા દે હેડ. અમે માર માન સ્વભાવ તો મને ખબર છે કે એને બહુ બોલવા જોવે છે. ના ના, હોય જ્યાં જવા દે, એટલે એને થોડો ટાઈમ જાય અને એને થોડી રાત નીકળે, જે થાય એ જોયું જાય. જવા દે હો જ્યાં પા, એ મને જઈને ઊંઘવા દે હવે.
ગંગા
કોણ છે? અ બાપા રે, કોણ છે લ્યા? ઓહો, કા ચોથી આવ્યો, ચોથી આવ્યો તું અત્યારે રાતનો?
ઓળખો કે નહીં ઓળખતે? હા, આપણા ભાઈબંધને ખબર લાગ્યો તો.
ચિયો ભાઈબંધ?
હા, ગામમાં રહે તમારે.
ચયો ભાઈબંધ?
લીલો લીલો
ઓહો ઓહો, લીલો, ઓહો લીલો, મારા ગામમાં હ.
હોય, ખબર લે તો કીધું વથે તારે ખબર લીધું તો
ઓહો, જો કે મોદી થઈ હું તો તું તો હળી ખમ હો. હું કા હજી?
તો વળતા થઈને નીકળી જવું વથે, એટલે આમથી હવળો પેરો કર્યો.
હા, ચા આમ ખાવા બાવા ખાધું અને ચા પાણી કરાવું કે
હા, ખાધું. ના ના, ચા તો પીને આવ્યા ભાઈબંધ તો.
પીને આવ્યો?
હો હો.
હા, શું ચાલે? શાંતિ હો?
હા, શાંતિ.
આ મોદી થઈ હું તે વાડે આવી હું.
હા, એટલે અમુક ભેગા ભેગું
આ ખો ચડન આખો દા થૂકવા ઊભું થવું પડે.
કોઈ દવાખાને જવું તું કે?
હમણાં હોજે જ છોકરો લઈને જોતો તે 4,500 પેલા ફૂટી આકડે અને 4,500 રૂપિયા લઈને લીધા ડૉક્ટર તાર.
હા, ડૉક્ટરને રિપોર્ટ બિપોર્ટ કરાયો તો?
ઓહો, રિપોર્ટ ને બધું કરાયું શીખર શું કર્યું હશે ખબર, કોક પેટમાં ફંક્શન થઈ ગયું, ફંક્શન થઈ ગયું એવું કહેતા હતા કોક. આ ગામમાં લગ્ન હતા ને તે થોડું વધારે ખાઈ જીતી
હા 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 હા. હું કોઈ ગંગા ખબર લેતો જવું બોલતા એમ.
તાર.
ભાઈબંધના તો આવ્યો હતો ને.
હા.
એટલે.
ના ના, સારું થયું ખબર કાઢવા આવ્યું તું.
હવળો ફેરો થઈ જાય કે મારે.
હોવ હોવ.
અને ઘણો ટાઈમ થઈ ગયો એટલે કીધું.
હા, તો શું આવ્યું તમારે?
મારો આયા ઘઉં આયા.
ઘઉં આયા એમ?
હોવે.
બરાબર બરાબર. હા, બોલ બીજું શાંતિ આમ? ડોશી બોશી?
હા, શાંતિ. ડોશી આવી રહી.
એમ. અને શું આવ્યું?
હાલ તો ઘઉં આયા.
ઘઉં આયા એમ.
હું ગંગા જઉં તાન હવે.
ચો જવું એટલા?
પણ તું ચમ ગંગા આમ કરે?
ચોય જવાનું નહીં, નકર આ લાકડી જોઈ હા, આમ એક જ મેલે તો પોડું ફૂટી જશે.
મગજ સટચી શું લાગે?
હોવા. સટકી નહીં જુ, ચોય જવાનું નહીં, ખબર પડી? ઓય જ રહેવાનું હવે તાર માર જોડે, ઓય બેસ.
હાર તો હું એકન રહું પણ મને ખાટલો તો પડે એટલે લેતા આવું.
હા. શું? હા, એ ખાટલો હોય ઢાળીને હોય ઊંઘ માર જોડે, એટલે મારે એટલો વાતનો વિહામો રે, ચોય જવાનું નહીં. હું કીધું?
હા હા, તો પણ હા, વન હોય જ છું.
જતો નહીં ચોય, ને આ લાકડી લઈને મુજો હોયથી સુટ્ટી લાકડી મેલે ને તો ટોગો તો જુદો કરી નાખે હોવે તારો.
વન હોય જ છું.
હા.
પેલો ખાટલો તો પડે હોય ખાટલો છે બીજો.
હું કીધું? હારું લે, ખાટલો એ હોમ મેં પડ્યો જો લેતો આય.
હા, હું ખાટલો હાલ લઈને આવો.
હા, એટલેથી જ પાછો વળજે હો, આગળ ના જતો.
ના ના, એટલે હું હવે ખાટલો લઈને પાછો જ આવું હાલ જ.
હું કીધું? હારું હેડ જા.
હો.
હા.
આમ તો
અને હું આવ્યું છે તમારે?
ઘઉં આયા ઘઉં.
ઘઉં આયા ને?
મગજ સેકન્ડ નહીં શું લાગે?
બધું ઠેકાણે હ, જા તું ખાટલો લેતો આપણે વાતો કરીએ.
હા તો ચેટલી વાર કીધું?
હવે જો તું આવ્યો તો મારે અડધું દુઃખ ઓછું થઈ ગયું.
હા, સાચી વાત, બધી સાચી વાત.
હું હા આમ જો ચેવી થઈ ગઈ, હમણાં બોલાતું નતું મારે.
હા હા. એટલે હું ખાટલો લઈને હાલ જ આવું.
જ્યાં પેલો ખાટલો પડ્યો ને લેતો આય આટલે પથ્થર.
હો. હા હા હા.
હો, આપણે ઊંઘીએ અને વાતો કરીએ આખી રાત.
હા હા, હું આજ છું.
હો, આજ ઊંઘવું નહીં. અને હવે લાકડા પડ્યા હે ને, જો પેલા પડ્યા લાકડા, એ લાકડા હોય નાખ અને આપણે તાપણું કરીએ.
હા. હા, અમે તો આપણે હું લાવ પેલો મોસો પડે લઈને આવું.
હા, ઠાડ ના હોય.
હો.
સારું હેડ જા. જો આગળ ના જતો હો, લાકડી આમ જ રાખું પાછી.
હા હા, હાલ જ આવું.
તું આગળ થોડો હેડે ને તો સુટ્ટી મેલે.
હા.
કેટલે રહ્યો હુકા?
એ આયો.
હા, કેટલે રહ્યો? જાગો ના જતો હો.
ના ના, આવું આવું આયો.
હા, તો આથી પાછો વળજે. જેટલા દાડાથી અઠવાડિયાથી મોદી પડી હતી, ઓય ખાટલો લઈને ઊંઘી હું, પણ કોઈ મારું બેટું ચકલા જેવું ફરક્યું નહીં કે લાય હું ખબર કાઢી આવું. મારો છોકરોય મને પૂછવા આવતો નહીં, ખાવા મેલીને નાહી જાય હે, ચા મેલીને નાહી જાય હે. હવે મારો આ આવ્યો હોય ને મારા વાતનો વિહામો થશે, મને જવા તો નહીં દેવો. મને તો જો જાય ને તો ધોકો મારું, જશે નહીં હવે, એને જવા નહીં દેવો. મારે એટલો વાતનો વિહામો રે કે કોઈ મારું ખબર લેવા નહીં આવતું, મને કોઈ પૂછતું નહીં. એટલે રહ્યો આ. ચેટલે રહ્યો હુકા?